તો કેમ છો મિત્રો, મજામાં ને? બધાને જય માતાજી. હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો હું અવારનવાર એમના Police Vlog અને પ્રિપરેશન વ્લોગને આપણે મૂકતા હોઈએ છીએ અને એમાં આપણે વોટ્સએપ ગ્રુપ ચાલુ છે, એમાં છસો ફ્રેન્ડ આપણા થઈ ગયા છે. અને એમાં મને એક બે કમેન્ટ આવી હતી ફોરેસ્ટ બાબતે, એ કે અરુણભાઈ એની શું કહેવાય, હવે અમારે શું આગળ કરવું. ટૂંકમાં એક બે જણા ફેલ થયા છે ટૂંકમાં. તે મને કીધું, મેં કીધું ભાઈ આમાં તો એવું છે કે આવું તો જે દુઃખ થાય ને એ તો મને ખબર છે, કેમ કે ગઈ ભરતીમાં હું બે માર્ક્સે ફાઇનલ નીકળ્યો હતો ને ત્યારે મને ખબર છે કે એનું દુઃખ શું થાય. ટૂંકમાં હું તો બે માર્કે રહી ગયો હતો, ઘણા તો પોઈન્ટમાં રહ્યા છે, પ્લસ કે તમે તો એક સિલેક્ટ થઈ ગયા તોય તમે ત્યાંથી નીકળ્યા હો મેદાનમાંથી, એટલે થોડુંક દુઃખ તો વધારે પૂરતું થાય, ખબર છે એ બધી આપણને. અને બીજા નંબરમાં કે જે સિલેક્ટ થયા છે એ લોકોને પણ આપણે હાર્દિક શુભેચ્છાઓ આપી છે, કેમ કે એ લોકોએ મહેનત કરી છે અને પ્લસ એ પણ સિલેક્શન થયા. પણ હું એક વસ્તુ કહેવા માગું છું કે માની લો કે જેને ફોરેસ્ટમાં સિલેક્શન થયું છે ને એ લોકો તો એની લાઈફ હવે સેટ થઈ ગઈ, સમજી લો કે એને લોકોએ જોબ અચીવ કરી લીધી અને તો હવે ટૂંકમાં શું કહેવાય મનોરંજનમાં ફૂલ હશે અને મોજમાં હશે, અને જે ફેલ થયા એ થોડાક ઓલું હશે. તો હું બધાને એ કહેવા માગું છું, જો તમારા ટાઈમ હોય, તમે તો આટલો ટાઈમ ખર્ચો, મતલબ ઘણા મારા ફ્રેન્ડો હતા ને, એક બે ફ્રેન્ડ છે મારા કે ફિઝિકલ સિવાય કંઈ તૈયારી જ નતા કરતા, એ તે વાંચતા વાંચતા નતા. એ કે અરુણભાઈ આપણે તો આમાં આવી ગયું છે નામ કે મેરિટમાં, આપણે ફિઝિકલમાં મથી લેવું છે. અને એ લોકો એટલું વાંચતા નતા, વધારે પૂરતું ધ્યાન રહ્યું ફિઝિકલમાં આપતા હતા. અને એ લોકો ફેલ થયા એટલે એકદમ મનથી અંદરથી આવું તૂટી ગયા હોય ટૂંકમાં, એટલે આમ એમ કે હવે કંઈ કરવું જ નથી, એ બધાને એવું થતું હોય. પણ મારું એવું કહેવું છે કે તમે અત્યારે સુધી જંગ લડ્યા, આમ જો અત્યારે ફોરેસ્ટની, તો હું એમ કહેવા માંગુ છું અત્યારે આ પોલીસને તેમ ફોર્મ ભર્યું હશે, પોલીસના ફોર્મ બધાય ભર્યા હશે, કે પોલીસની ભરતી હવે બાજુમાં છે, બહુ દૂર નથી, હવે હાવ બાજુમાં છે, મળકે બે ત્રણ મહિના કાઢવાના છે. તો હું એમ કહું છું કે અત્યારે સુધી એટલો સમય કાઢ્યો અને એવું થોડી છે કે આપણી ટૂંકમાં નસીબ આપણા ક્યાં જોર કરતા હોય, કાંઈ એટલું ન કહેવાય, આપણે જવાનું હોય ત્યાં અને વ્યા જઈએ બીજે ગમે ત્યાં. એની ગણે જો તમે મારું મંતવ્ય ખુદ એમ કે છે, પછી માનવું ન માનવું તમારું કામ છે. કેમ કે આપણે ગમે બુક વાંચતા હોય એમાં પેલું પેજ હોય એમાંથી એક બે ટોપિક જ એવા હોય કે જેમાં લીધા જેવા હોય, બાકી બધું રહ્યું ને એ ખાલી કચરો જ હોય, સમજો ને તમે. તો એની ગણે મારું પણ હું તમને એમાં કહેવા માંગુ છું, હું બોલું એમાંથી બે ત્રણ શબ્દ તમને એવા લાગે કે ના ના આ લીધા જેવા છે, બાકી બીજું બધું એમના શું કહેવાય કચરો જ હોય, એની ગણે સમજવાનું તમારે. એટલે ટૂંકમાં હું તમને એમ કહેવા માંગુ છું કે તમે ત્રણ મહિના જેવું છે અત્યારે ટાઈમ, તો ત્રણ મહિના તમે ત્યાં તમારો ટાઈમ આમાં આપી શકો. અને બીજા નંબરમાં કે કોઈ એકેડમી જોઈન કરવાની જરૂર નથી. જો તમે આર્થિક રીતે કમ્પ્લીટ હોવ ને તો એકેડમી કોઈ બી ના આ તો એપ્લિકેશન આ બધું કોઈ લેવાય. બાકી તમે આર્થિક રીતે કમ્પ્લીટ ન હોવ ને તો તમારે ખોટું શું કહેવાય તો ન લેવાય. કેમ કે મતલબ ન લેવાનો મતલબ એવો છે કે તમે મહેનત તો તમારે જ કરવાની છે, સમજી લો આપણે એપ્લિકેશન મેં લીધી મહેનત તો મારે જ કરવાની છે. અને પછી બધું જે ટાઈમ કન્વિન્સ કરવાનું બહુ તો બહુ આકરો છે, કેમ કે અત્યારે પોતે હું કરી રહ્યો છું ને મને ખબર છે, કેમ કે આપણે લેક્ચર દેખી ન શકીએ, રીડિંગ ન કરીએ કે લેક્ચર દેખી રીડિંગ ન થાય, રીડિંગ કરી લેક્ચર ન થાય, આ રીતના બધું થતું હોય. અને પ્લસ કે જે માણસ ઓલરેડી તૈયારી કરેલું હોય ને, કે જેને વર્ષથી તૈયારી કરતા હોય, ફોરેસ્ટવાળા તો લોંગ ટાઈમથી કરતા હશે તૈયારી, એટલે એ લોકોને તો હું ઓલરેડી બધું ઘણું ખરું ક્લિયર હોય જ તે, અને એ લોકો પછી ખાલી રીડિંગ કરે તો ચાલે. એટલે ખોટું હોય એપ્લિકેશનમાં તમારે જો આર્થિક રીતે કમ્પ્લીટ હોય ને તો જ કોઈકની એપ્લિકેશન ગમે ફેકલ્ટી ટૂંકમાં શું કહેવાય એકેડમીની લેવી.
ખોટી ન લેવી, કેમ ટાઈમ એટલો બધો છે નહીં, એટલે થોડુંક તમારી રીતે જોઈ વિચારી એનું કરવું. પણ મારો મેઇન પર્પઝ તમને કહેવાનો એ છે કે અત્યાર સુધી ટાઈમ દીધો અને તમે આખરી જંગમાં વહી ગયા હતા અને હવે બે ત્રણ મહિના તમે આ પોલીસ લાઈનમાં કદાચ પડો અને નસીબ ન કરે નારાયણ અને કદાચ એમાં તમે રહી ગયા, આમાં આવી જાવ તો, અને બે ત્રણ મહિના જ છે, પછી બે ત્રણ મહિના પછી કોઈ બી આ એક્ઝામ એક શું કહેવાય, આ એક જ છે પોલીસની તો છેલ્લી, એટલે પોલીસની એક પતે અને પછી તમ તારે તમને જે યોગ્ય લાગે એ પછી કરવાનું. પણ ત્યાં સુધી અત્યારે મારું એવું મંતવ્ય કહેશે કે એકવાર આ હારે આવા જંગમાં લડી લેવાય. મારું ખુદનું એવું એવું છે, સમજાણું કે એકવાર આમાં તમે રહ્યું ને તમારી રીતે એકવાર વિચારી લો, કેમ કે આવો ચાન્સ બીજી વાર આપણે બાજુનો નહીં મળે, કેમ કે પોલીસની અંદર બાજુમાં જ છે. એટલા માટે હું કહું છું કે મેં જે ફ્રેન્ડ હતો ને એને મેં એમ જ કીધું હતું કે તમે છે ને પોલીસમાં એકવાર લડી લો સાથે સાથે. અને એક ફ્રેન્ડને મેં એવું હતું પણ કીધું હતું કે તમે જોડે અત્યારે પોલીસ ચાલુ કરી દો, ભલે તમારું મેરિટ લિસ્ટમાં એમાં નામ આવ્યું તોય પણ તમે પોલીસનું હળવો ચાલુ કરી દો. પણ એ બધાને શું હતું કે નામ આવી ગયું છે અમારું આમાં મેરિટ લિસ્ટમાં, એટલે અમારે તો અરુણભાઈ કાંઈ ટેન્શન છે નહીં. પણ ગ્રાઉન્ડ હતું, પણ ગ્રાઉન્ડે એ લોકો એટલી મહેનત કરતા હતા, પણ તોય કોઈ કારણોસર ઘણા રહી ગયા હોય. અને તમને ખબર જ છે કે સિલેક્ટ થયા હોય એટલા જ ત્યાં કાંઈ લેવાના નથી. એટલે તેમાં શું ટૂંકમાં ફીઝ શું કહેવાય, ફોરેસ્ટમાં તો ગ્રાઉન્ડ એવું હોય છે ને, એટલે મારું એવું કેવું છે, દોડ તો તમારે ઓલરેડી કમ્પ્લીટ હશે, પોલીસમાં તો કંઈ ઉપાધિ છે નહીં. તમારે મેન શું કહેવાય લેખિતનું, તો લેખિતમાં તો બધા નવી મહેનત કરે છે. હજી તો નવી બેન્ચો જાહેર કરે લો એકેડમીવાળા, એટલે આપણે મહેનત તો કરી નાખવાના છે. અને એ બેન્ચો તમે કરો કે ન કરો, મહેનત તો આપણે જ કરવાની છે. મેન વસ્તુ એ છે કે તમે બેન્ચ કરો તો વિડીયો તમે જોવો, ગમે લેક્ચર જોવો તો બે બે કલાકના લેક્ચર એમ બેસવું રહ્યું ને એ પણ બહુ આકરું છે. આપણે એમ જે બેન્ચ લઈ લઈએ પણ એમાં લેક્ચર બે બે કલાકના, બે બે કલાક સામું બેહવું ને એ બહુ આકરું છે. રીડિંગ કરવું, લેક્ચર જોવાનું, એવું બધું કરવું, સમજાણું? એટલે બનતા સુધી ગમે એક વસ્તુમાં ફોકસ કરવો અને આર્થિક પરિસ્થિતિ સારી હોય ને તો જ એ વસ્તુ બધી ફોલો કરવાની, નકર આપણે જાત જાત મહેનત કરવાની, એમ સેલ્ફ સ્ટડી કરવાની. એવું નથી કે નકરું આપણે એકેડમીવાળા માથે ઊભા રહી શકીએ, આપણે ખુદ પણ રહી શકીએ, સમજાણું? એટલે મેન વસ્તુમાં મારું મેન વસ્તુ કહેવાનું એવું છે કે તમે આર્થિક રીતે કમ્પ્લીટ હોય ને તમારે કરવાનું. ખોટો પછી આપણે એક તો અત્યાર સુધી ખર્ચા પાણીમાં ખર્ચો કરતા આવતા હોય અને પાછો વધારે પાછો ખર્ચો એન્ડમાં કરવી તો બહુ સારું ન રહે. કેમ કે મને એક બે આ એક એપ્લિકેશન બાબતે હતી કમેન્ટ એ કે અરુણભાઈ તમે કે કહો તો હું એપ્લિકેશન આ લઈ લઉં ના લઈ લઉં, પણ મેં કીધું ભાઈ હવે તમારી માથે રહ્યું એમ કે ટૂંકમાં તમારી બધી રીતે તમે કમ્પ્લીટ હો આર્થિક પરિસ્થિતિ તમારી, તો તમે ગમે એપ્લિકેશન લઈ લો તો કંઈ વાંધો નહીં, પણ સમજી લો કોઈને કોઈને માથે કરી લેવાનું હોય તો એ પછી વ્યાજબી ના કહેવાય એમ. અને બીજા નંબરમાં ટાઈમ એવો એટલો બધો રહ્યો નથી. અને કોઈ બી વસ્તુ આવે તમે સમજી લો કે એવું નથી કે આપણે આ ફિલ્ડમાં જ આવી તો જ એ ફિલ્ડ ટૂંકમાં અચીવ કરી શકવી. ગમે ત્યાં તમારું નામ આવી જાય એનું કાંઈ નેઠો નથી. કેમ કે નહીં તમે મહેનત આમાં કરો. મેં તમને એક અગાઉ ખબર એક ઉદાહરણ આપ્યું હતું, તમે જૂના હોય તો તમને ખબર હશે કે જે માણસ ગઈ ભરતીમાં કોન્સ્ટેબલમાં લડતો હતો અને એ માણસ ખાલી એમના ટૂંકમાં દેવા ખાતર, તો સમજો પીએસઆઈની દેવા ખાતર પીએસઆઈની દેવા ગયો માણસ એ કોન્સ્ટેબલમાં ન આવ્યો, પીએસઆઈમાં એ એક્ઝામમાં આવી ગયો ને એ એએસઆઈ તરીકે તારી ફરજ નહીં નિભાવે. તો પીએસઆઈની પોસ્ટ ન મળે પણ એએસઆઈની મળી. તો વિચાર કરો એ કોન્સ્ટેબલ ક્લિયર ન કરી કે માણસ એએસઆઈ થઈ ગયા.
એટલે આવું છે, તમારું ક્યાં ને ક્યાં લખ્યું એનું કાંઈ નેઠું ન હોય, એટલે એકવાર હરમત ન હારતા. મારું તમને એવું કહેવું છે કે ગમે એમ કરીને સાહસ કરીને એકવાર ત્રણ મહિના એમાં ભોગ તમે દો અને પછી તમે પોલીસની એક્ઝામ દઈ દો ને એ પછી તમારે તમ તારે કોઈ બી પ્રાઇવેટ સેક્શનમાં જવું હોય ને તો છૂટ છે, પણ એકવાર અત્યારે શું કે પોલીસમાં મથી લ્યો તો બહુ મજા આવશે. હું તમારી જોડે જ છું અને કાંઈ પણ કામકાજ હોય મેં તમને અગાઉ નંબર આપ્યા ને એ નંબરમાં તમે મને મેસેજ કરજો. અને વધારે પડતું તમને કાંઈ એવું હોય ને તો હું તમને ફોનમાં તમારી જોડે વાત કરીશ, પણ પહેલાં મને વોટ્સએપમાં તમે મેસેજ કરજો.